એક ડૉક્ટર સાહેબના ઘરે વીજળીના વાયર સરખા કર્યા પછી ઇલેક્ટ્રિશિયને કહ્યું, "આઠસો રૂપિયા થયા, સાહેબ." ડૉક્ટર સાહેબે આશ્ચર્યથી પૂછ્યું, "આઠસો રૂપિયા શેના? બે તાર જ તો જોડ્યા છે." આટલું સાંભળતા જ ઇલેક્ટ્રિશિયને હસીને કહ્યું, "ડૉક્ટર સાહેબ, આટલું સરળ છે શું તાર જોડવું? જો સરળ હોય તો તમે જ જોડી લો. વીજળીનું કામ એવું છે જેમાં માણસ એકવાર જ ભૂલ કરે છે, બીજી વાર ભૂલ કરવા લાયક બચતો નથી." ડૉક્ટર સાહેબ થોડીવાર માટે ચૂપ થઈ ગયા. તેમના મનમાં કંઈક બીજું જ ચાલી રહ્યું હતું, જે તેમના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. શું આ ફક્ત પૈસાનો મામલો હતો કે પછી એની પાછળ કોઈ બીજો ઊંડો રહસ્ય છુપાયેલો હતો? આ વાર્તા માત્ર એક ઇલેક્ટ્રિશિયન અને ડૉક્ટર વચ્ચેના સંવાદની નથી, પણ આ એક અદૃશ્ય સંઘર્ષની વાર્તા છે, જે દરેક વ્યવસાયમાં છુપાયેલી હોય છે. આ વાર્તા આપણને એ બતાવે છે કે કેવી રીતે આપણે અવારનવાર બીજાની મહેનત અને જ્ઞાનને અવગણીએ છીએ, જ્યાં સુધી કે આપણને પોતે એ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે. ડૉક્ટર સાહેબની ચૂપકીદી કાંઈક બીજું જ કહી રહી હતી, જેમ કે કોઈ જૂની વાતની યાદો તાજી થઈ ગઈ હોય. આ વાર્તા શરૂ થાય છે અંધેરી રાતની છાયામાં. જ્યારે શહેર ગાઢ નિદ્રામાં હતું, ત્યારે એક જોરદાર ધમાકો થયો અને ડૉક્ટર મલ્હારના ઘરની બધી લાઇટો બુઝાઈ ગઈ. ચારે બાજુ ઘોર અંધારું છવાઈ ગયું. ડૉક્ટર સાહેબે પોતાની કિતાબ બંધ કરતા ઊભા થયા. "અરે, આ શું થયું?" તેમણે બબડ્યું. તેમની પત્ની શ્રીમતી પ્રીતિ ડરીને તેમની પાસે આવી. "લાગે છે કે ટ્રાન્સફોર્મર ઉડી ગયું," તેમણે કહ્યું. ડૉક્ટર મલ્હાર, જે હંમેશા શાંત સ્વભાવના હતા, આ અચાનક બનેલી ઘટનાથી થોડા પરેશાન થઈ ગયા. તેમનું ક્લિનિક આવતીકાલે સવારે જ ખુલવાનું હતું અને જો વીજળી નહીં આવે તો દર્દીઓને ઘણી મુશ્કેલી થાત. તેમણે ટોર્ચ લીધી અને બહાર નીકળીને જોવા લાગ્યા. નજીકમાં જ એક જૂનો વીજળીનો થાંભલો હતો, જેમાંથી તણખલા નીકળી રહ્યા હતા. આ કોઈ સામાન્ય વાત નહોતી. તેમને યાદ આવ્યું કે ગયા મહિને પણ આવી સમસ્યા થઈ હતી. સવારે થતાં જ તેમને કોઈ કુશળ ઇલેક્ટ્રિશિયનને બોલાવવાનો હતો, પણ આટલી જલ્દી કોણ મળશે? તેમના મગજમાં બસ એક જ નામ આવ્યું, એ જ જૂનો અનુભવી ઇલેક્ટ્રિશિયન, જે હંમેશા તેમની મદદ કરતો રહ્યો હતો. સવારની પહેલી કિરણ ફૂટતા જ ડૉક્ટર મલ્હારે પોતાના પાડોશી પાસેથી નંબર લઈને એક ઇલેક્ટ્રિશિયનને ફોન કર્યો. "ભાનુ ઇલેક્ટ્રિકલ સર્વિસ." બીજી તરફથી એક ભારે અવાજ આવ્યો. ડૉક્ટર સાહેબે પોતાની સમસ્યા જણાવી. "ઠીક છે ડૉક્ટર સાહેબ, હું એક કલાકમાં પહોંચું છું," ભાનુએ કહ્યું. ડૉક્ટર મલ્હારને ભાનુનો અવાજ કંઈક જાણીતો લાગ્યો, પણ તે બરાબર યાદ કરી શકતા ન હતા કે તેમણે તેને પહેલા ક્યારે સાંભળ્યો હતો. ભાનુ ઇલેક્ટ્રિશિયન પોતાનો સાધનોનો બોક્સ લઈને ડૉક્ટરના ઘરે પહોંચ્યો. તેણે ઘરની બહાર લાગેલા વીજળીના થાંભલાનું નિરીક્ષણ કર્યું અને માથું હલાવ્યું. "મેઇન લાઇનમાં શોર્ટ સર્કિટ છે," તેણે કહ્યું. "આ કામ થોડું મુશ્કેલ છે, પણ થઈ જશે." ભાનુએ કામ શરૂ કર્યું. ડૉક્ટર સાહેબ તેને જોતા રહ્યા. જેમ જેમ ભાનુ તારોને જોડવા લાગ્યો, ડૉક્ટર મલ્હારના મનમાં કંઈક જૂની યાદો તાજી થવા લાગી. તેમના મગજમાં એક ઝાંખી તસવીર ઉભરી રહી હતી, જેમાં એક યુવાન છોકરો અને વીજળીના તાર સામેલ હતા. શું આ એ જ ભાનુ હતો કે તેમની કલ્પના હતી? ભાનુએ કામ કરતી વખતે વચ્ચે ડૉક્ટર સાહેબની તરફ જોયું. તેની આંખોમાં એક વિચિત્ર ચમક હતી, જાણે તે કંઈ કહેવા માંગતો હોય, પણ કહી શકતો ન હતો. ડૉક્ટર મલ્હારને પણ લાગ્યું કે તેઓ ભાનુને ક્યાંક ને ક્યાંક જોઈ ચૂક્યા છે. ભાનુએ જ્યારે વીજળીના તારોને જોડ્યા તો એક હળવી તણખલી ઉઠી અને પછી બધું ઠીક થઈ ગયું. "ડૉક્ટર સાહેબ," ભાનુએ કહ્યું, "વીજળી આવી ગઈ." ડૉક્ટર સાહેબે રાહતનો શ્વાસ લીધો. પછી તેમણે ભાનુને પૈસા વિશે પૂછ્યું અને એ જ સંવાદ શરૂ થાય છે જે આપણે વાર્તાની શરૂઆતમાં જોયું હતું. "આઠસો રૂપિયા થયા, સાહેબ." "આઠસો રૂપિયા શેના? બે તાર જ તો જોડ્યા છે." ભાનુએ હસીને કહ્યું, "ડૉક્ટર સાહેબ, આટલું સરળ છે શું તાર જોડવું? જો સરળ છે તો તમે જ જોડી લો. વીજળીનું કામ એવું છે જેમાં માણસ એકવાર જ ભૂલ કરે છે, ફરીવાર ભૂલ કરવા લાયક બચતો નથી." ડૉક્ટર સાહેબને લાગ્યું કે ભાનુના અવાજમાં એક કટાક્ષ છે, જે તેમના દિલને સ્પર્શી ગયું. આ ફક્ત પૈસાની વાત નહોતી, આ તેનાથી કંઈક વધારે હતી. ડૉક્ટર સાહેબની ચૂપકીદીનું રહસ્ય ઊંડું હતું. આ માત્ર એ વાતથી નહોતું કે તેમની ચોરી પકડાઈ ગઈ હતી, જેમ કે ઇલેક્ટ્રિશિયને કહ્યું, બલકે આ ભાનુના શબ્દોમાં છુપાયેલી એક જૂની કડવી યાદ હતી. ભાનુએ કહ્યું હતું, "વીજળીનું કામ એવું છે જેમાં માણસ એકવાર જ ભૂલ કરે છે, ફરીવાર ભૂલ કરવા લાયક બચતો નથી." આ વાત સીધી ડૉક્ટર મલ્હારના દિલમાં ઉતરી ગઈ. તેમને યાદ આવ્યા પોતાના મેડિકલ કોલેજના દિવસો. એકવાર તેમનાથી એક નાની ભૂલ થઈ ગઈ હતી, જેના કારણે એક દર્દીને ઘણી મુશ્કેલી થઈ હતી. જોકે તે ભૂલ જાણી જોઈને નહોતી અને દર્દી પછીથી સાજો થઈ ગયો હતો, પણ તે ઘટનાએ તેમને અંદરથી હલાવી દીધા હતા. તે દિવસથી તેમણે પોતાના વ્યવસાયમાં ક્યારેય કોઈ બેદરકારી ન રાખી. ભાનુના શબ્દો, "એકવાર જ ભૂલ," તેમને એ જૂના ઘાની યાદ અપાવી ગયા જે ક્યારેય પૂરેપૂરો ભરાયો ન હતો. તેમને લાગ્યું કે ભાનુને તેમની તે ભૂલ વિશે ખબર છે, અથવા કદાચ તે કોઈ બીજી વસ્તુનો ઉલ્લેખ કરી રહ્યો હતો જે તેમના ભૂતકાળ સાથે જોડાયેલી હતી. ભાનુએ ડૉક્ટર સાહેબની ચૂપકીદીને પારખી લીધી હતી. તેણે પોતાની વાતોમાં એક ઊંડી સચ્ચાઈ છુપાવી હતી. "તમે તો એક ટેબ્લેટ અને સિરપ આપવાને બદલે પણ મનફાવે તેટલા પૈસા વસૂલી લો છો," તેણે કહ્યું. આ વાત ડૉક્ટર મલ્હારને માટે તીખી હતી, કારણ કે તેમણે હંમેશા પોતાના દર્દીઓની સારવાર ઈમાનદારીથી કરી હતી. પણ ભાનુના શબ્દો તેમને એક બીજી જૂની વાતની યાદ અપાવી ગયા. તેમના શરૂઆતના દિવસોમાં, જ્યારે તેઓ એક નાના ગામમાં પ્રેક્ટિસ કરતા હતા.
ત્યારે તેઓ પૈસા માટે સંઘર્ષ કરી રહ્યા હતા. એકવાર એક ખૂબ જ ધનિક દર્દીએ તેમને ખૂબ વધારે પૈસા આપ્યા હતા, માત્ર એટલા માટે કે તેમણે તેને એક નાની બીમારીમાંથી છુટકારો અપાવ્યો હતો. તે ઘટનાએ તેમને શીખવ્યું હતું કે ક્યારેક ક્યારેક લોકો જ્ઞાન અને અનુભવ માટે ગમે તેટલું ચૂકવવા તૈયાર હોય છે. ભાનુના શબ્દોમાં તેમને એનો જ એક નવો રૂપ દેખાયો. શું ભાનુ તેમને એ યાદ કરાવી રહ્યો હતો કે દરેક વ્યવસાયનું પોતાનું મૂલ્ય હોય છે, ભલે તે ગમે તેટલું નાનું કેમ ન દેખાય? ડોક્ટર સાહેબના મનમાં ઉથલપાથલ મચી ગઈ હતી. ડોક્ટર મલ્હારને યાદ આવ્યું કે તેમના બાળપણનો એક મિત્ર હતો જે હંમેશા વીજળીના તારોથી રમતો રહેતો હતો. તે બહુ જ તોફાની હતો અને હંમેશા નવી નવી વસ્તુઓ શીખવાનો પ્રયત્ન કરતો હતો. એકવાર તે મિત્રને વીજળીનો જોરદાર ઝટકો લાગ્યો હતો, પણ સદભાગ્યે તે બચી ગયો હતો. તે ઘટના પછી ડોક્ટર મલ્હારને વીજળીથી ખૂબ ડર લાગવા માંડ્યો હતો. શું તે જોખમની કિંમત ચૂકવવી પડે છે? ભાનુએ જોયું કે ડોક્ટર સાહેબ ઊંડા વિચારમાં ડૂબેલા છે. તેણે કોઈ ટિપ્પણી ના કરી, બસ પોતાના સાધનો સંકેલવા લાગ્યો. તેના હાથમાં અનુભવની ઊંડી રેખાઓ હતી અને નખમાં વીજળીના તારોનો કળાશ જામી ગયો હતો. આ એ હાથ હતા જેમણે ન જાણે કેટલાય ઘરોમાં રોશની પાછી લાવી હતી, કેટલાય ઉપકરણોને નવું જીવન આપ્યું હતું. ડોક્ટર મલ્હારે ભાનુના હાથોને જોયા. તેમના પોતાના હાથ પણ આવા જ હતા. દર્દીઓની નબ્જ તપાસતા, ઇન્જેક્શન લગાવતા, ઘા પર મલમ લગાવતા. બંનેના હાથ અલગ અલગ પ્રકારના કામ કરતા હતા, પણ બંનેની મહેનતનો આધાર એક જ હતો: લોકોની સેવા કરવી. ડોક્ટર સાહેબને લાગ્યું કે તેમણે ભાનુના કામને ઓછું ગણ્યું હતું. આઠસો રૂપિયા કદાચ તે ખતરાની કિંમત હતી જે ભાનુએ વહોર્યો હતો, અને તે જ્ઞાનની કિંમત હતી જે તેણે વર્ષોના અનુભવથી મેળવ્યું હતું. આ ફક્ત બે તારોને જોડવાનો મામલો નહોતો. આ એ અદૃશ્ય શ્રમ અને જ્ઞાનનું સન્માન હતું જે અવારનવાર અવગણાય છે. ડોક્ટર મલ્હારને પોતાની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો. તેમણે ભાનુને કહ્યું, "તમે બિલકુલ સાચું કહ્યું, ભાનુ. દરેક વ્યવસાયનું પોતાનું મહત્વ હોય છે અને દરેક કામમાં પોતાની પડકારો હોય છે." ભાનુએ માથું ઊંચક્યું અને ડોક્ટર સાહેબ તરફ જોયું. તેની આંખોમાં હવે કટાક્ષ નહીં, પણ એક વિચિત્ર શાંતિ હતી. ડોક્ટર સાહેબે આગળ કહ્યું, "અમે ડોક્ટર દર્દીઓના જીવ બચાવીએ છીએ, પણ તમારા જેવા લોકો અમારા ઘરોમાં રોશની લાવે છે, જેનાથી અમે અમારું કામ કરી શકીએ છીએ. તમારું કામ પણ એટલું જ મહત્વપૂર્ણ છે." ભાનુએ હસતા હસતા કહ્યું, "જી ડોક્ટર સાહેબ, બસ એ જ વાત છે. દરેક કોઈ પોતાના કામમાં નિપુણ હોય છે અને દરેક કામની પોતાની ઇજ્જત હોય છે." આ સંવાદે તેમના વચ્ચેની દિવાલ તોડી નાખી હતી. આ હવે ફક્ત એક ગ્રાહક અને સેવા પ્રદાતાનો સંબંધ નહોતો, પણ બે માણસોનો સંબંધ હતો જે એકબીજાના વ્યવસાયનું સન્માન કરતા હતા. ડોક્ટર સાહેબને એ અહેસાસ થયો કે તેમણે ભાનુને ફક્ત એક ઇલેક્ટ્રિશિયન તરીકે નહીં, પણ એક એવા માણસ તરીકે જોયો હતો જે પોતાની મહેનતથી પોતાનું જીવન ચલાવી રહ્યો હતો. ડોક્ટર મલ્હારે પોતાના જીવનમાં હંમેશા બીજાની મદદ કરી હતી, પણ આજે તેમને એક અલગ પ્રકારની શીખ મળી હતી. તેમણે ક્યારેય એ નહોતું વિચાર્યું કે એક ઇલેક્ટ્રિશિયન તેમને જીવનનો આટલો ઊંડો પાઠ ભણાવી શકે છે. આ ફક્ત પૈસાનો મામલો ન હતો, આ સન્માન, સમજ અને સહાનુભૂતિનો મામલો હતો. તેમને યાદ આવ્યું કે તેમના એક જૂના પ્રોફેસર હંમેશા કહેતા હતા, કોઈ પણ માણસના કામને ક્યારેય ઓછું ન ગણવું, કારણ કે દરેક કામમાં કંઈક ને કંઈક શીખવા મળે છે. આજે ડોક્ટર મલ્હારે તે વાતનો સાચો અર્થ સમજ્યો હતો. તેમણે ભાનુને જોયો, જે હવે આરામથી પોતાની સીટ પર બેઠો હતો અને પોતાની બિલ બુકમાં કંઈક લખી રહ્યો હતો. ભાનુનો આત્મવિશ્વાસ અને તેના ચહેરા પરની શાંતિ ડોક્ટર સાહેબને ખૂબ પ્રભાવિત કરી રહી હતી. તેમને લાગ્યું કે આ ઇલેક્ટ્રિશિયન માત્ર તાર નથી જોડતો, પણ લોકોના દિલને પણ જોડે છે, તેમને જીવનની સચ્ચાઈથી અવગત કરાવે છે. આ ઘટના ડોક્ટર સાહેબ માટે એક નવો દૃષ્ટિકોણ લઈને આવી હતી. જ્યારે ભાનુ પોતાનું બિલ આપી રહ્યો હતો, તો તેણે ડોક્ટર સાહેબને કહ્યું, ડોક્ટર સાહેબ, ક્યારેક ક્યારેક આપણે બીજાની મહેનત અને જ્ઞાનનું સન્માન કરવું જોઈએ. દરેક કામમાં એક કળા હોય છે અને તે કળાને શીખવામાં વર્ષો લાગી જાય છે. ડોક્ટર મલ્હારે માથું હલાવ્યું. તેમણે ભાનુની વાતને દિલથી માની લીધી હતી. ભાનુએ આગળ કહ્યું, અને હા ડોક્ટર સાહેબ, તમારી સલાહ પણ ખૂબ અમૂલ્ય હોય છે. ક્યારેક ક્યારેક એક સાચી સલાહ કોઈનો જીવ બચાવી શકે છે. ભાનુની આ વાતથી ડોક્ટર સાહેબને ફરીથી વિચારવા પર મજબૂર કરી દીધા. શું આ ઇલેક્ટ્રિશિયન તેમને ફક્ત પૈસા વિશે સમજાવી રહ્યો હતો કે એક ઊંડા ભાવનાત્મક સ્તરે તેમની સાથે જોડાવાનો પ્રયત્ન કરી રહ્યો હતો? ડોક્ટર સાહેબને લાગ્યું કે ભાનુ તેમને તેમના પોતાના વ્યવસાયના મહત્વની યાદ અપાવી રહ્યો હતો અને તેમને એ પણ સમજાવી રહ્યો હતો કે કેવી રીતે સમાજમાં દરેક વ્યક્તિ એકબીજા પર નિર્ભર કરે છે. આ એક અણધારી સલાહ હતી જે એક ઇલેક્ટ્રિશિયન પાસેથી મળી રહી હતી અને તે તેમના દિલમાં ઉતરી ગઈ હતી. ડોક્ટર મલ્હારે ભાનુને આઠસો રૂપિયા આપ્યા અને આ વખતે તેમના ચહેરા પર કોઈ ખેંચાણ નહોતી, બલકે તેમણે ભાનુનો આભાર માન્યો. ભાનુએ વિનમ્રતાથી પૈસા લીધા અને જવા માટે વળ્યો તો ડોક્ટર સાહેબે તેને રોક્યો, ભાનુ, એક વાત જણાવો, તમે મને કેમ આટલી ગંભીરતાથી સમજાવી રહ્યા હતા? ભાનુએ પાછળ ફરીને જોયું. ડોક્ટર સાહેબ, હું બસ તમને એ જણાવવા માંગતો હતો કે દરેક કામનું પોતાનું અદૃશ્ય મૂલ હોય છે.
તમે જે દવા આપો છો તેની કિંમત માત્ર દવાની નથી હોતી, બલકે તે જ્ઞાન અને અનુભવની હોય છે જેનાથી તમે દર્દીની બીમારી ઓળખો છો. તેવી જ રીતે એક ઇલેક્ટ્રિશિયન જ્યારે તાર જોડે છે તો તે માત્ર તાર નથી જોડતો, તે તમારી સુરક્ષા પણ સુનિશ્ચિત કરે છે, તમારા ઘરમાં રોશની લાવે છે. આ બંને કામોમાં એક અદૃશ્ય મૂલ્ય જોડાયેલું હોય છે, જેને આપણે અવારનવાર અવગણી દઈએ છીએ. ડોક્ટર સાહેબને ભાનુની વાત ખૂબ પસંદ આવી. આ એક એવો વિચાર હતો જેના પર તેમણે પહેલા ક્યારે આટલી ગંભીરતાથી વિચાર કર્યો ન હતો. ડોક્ટર મલ્હારે ભાનુને ચા પીવા માટે આમંત્રણ આપ્યું. ભાનુએ ખુશીથી નિમંત્રણ સ્વીકાર કરી લીધું. પછી તેઓ બંને બેઠા અને ચા પીવા લાગ્યા. "તમે સાચું કહ્યું, ભાનુ," ડોક્ટર મલ્હારે કહ્યું. "મેં તમારા કામને માત્ર બે તાર જોડવા સુધી જ સીમિત કરી દીધું હતું, પણ તમે મને એ શીખવ્યું કે દરેક કામમાં એક જવાબદારી હોય છે અને તે જવાબદારીનું પોતાનું મૂલ્ય હોય છે." ભાનુએ હસતા હસતા કહ્યું, "અને ડોક્ટર સાહેબ, તમે પણ અમને જીવનના ઘણા પાઠ ભણાવ્યા છે. જ્યારે અમે બીમાર પડીએ છીએ તો તમે જ અમને ઠીક કરો છો. સમાજમાં આપણે બધા એકબીજા પર નિર્ભર છીએ." આ સંવાદે તેમના વચ્ચે એક ઊંડો સંબંધ સ્થાપિત કરી દીધો. આ માત્ર ડોક્ટર અને ઇલેક્ટ્રિશિયનનો સંબંધ ન હતો, બલકે બે માણસોનો સંબંધ હતો જે એકબીજાની મહેનત અને જ્ઞાનનું સન્માન કરતા હતા. તેમણે એકબીજા સાથે ઘણી વાતો કરી, પોતાના અનુભવોને વહેંચ્યા અને એકબીજાના વ્યવસાય વિશે વધુ વાતો જાણી. ચા પીધા પછી ભાનુ ઊભો થયો. "ઠીક છે ડોક્ટર સાહેબ, હવે હું રજા લઉં છું." ડોક્ટર મલ્હારે તેને રોક્યો, "ભાનુ, મને લાગે છે કે આજે મને એક નવો મિત્ર મળી ગયો છે." ભાનુની આંખોમાં ચમક આવી ગઈ. "જી ડોક્ટર સાહેબ, મને પણ એવું જ લાગે છે." તેઓ બંને હસ્યા. ભાનુએ ડોક્ટર મલ્હારને પોતાનું કાર્ડ આપ્યું. "ક્યારે પણ વીજળીનું કામ હોય તો મને જરૂર ફોન કરજો." ડોક્ટર મલ્હારે કાર્ડ લઈ લીધું અને કહ્યું, "અને ક્યારેય પણ કોઈ સ્વાસ્થ્ય સંબંધી સમસ્યા હોય તો તમે પણ નિસંકોચ મારી પાસે આવજો." આ ઘટનાએ તેમના વચ્ચે એક નવી મિત્રતાની શરૂઆત કરી. ડોક્ટર મલ્હારને એ અહેસાસ થયો કે જીવનમાં દરેક સંબંધ મહત્વપૂર્ણ હોય છે, ભલે તે ગમે તેટલો નાનો કેમ ન લાગે. એક ઇલેક્ટ્રિશિયને તેમને એક મહત્વપૂર્ણ પાઠ શીખવ્યો હતો અને બદલામાં તેમણે તેને સન્માન અને મિત્રતા આપી હતી. આ વાર્તા માત્ર એક વીજળીના તારની નહોતી, બલકે આ જીવનના તારોને જોડવાની વાર્તા હતી. આજે ડોક્ટર મલ્હારના ઘરમાં માત્ર વીજળીની રોશની નહોતી, બલકે તેમના મનમાં પણ જ્ઞાન અને સમજણની રોશની ફેલાઈ ગઈ હતી. ભાનુએ માત્ર બે તાર નહોતા જોડ્યા, બલકે તેણે ડોક્ટર મલ્હારના દિલમાં એક નવી વિચારસરણીની ચીંટ સળગાવી દીધી હતી. ડોક્ટર સાહેબ હવે દરેક નાનામાં નાના કામને પણ સન્માનની દૃષ્ટિથી જોતા હતા જે તેમની આસપાસ થઈ રહ્યું હતું. તેમણે શીખ્યું હતું કે દરેક મનુષ્ય, ભલે તેનો વ્યવસાય કંઈ પણ હોય, સમાજ માટે મહત્વપૂર્ણ હોય છે.
આઠસો રૂપિયાની તે ઘટનાએ તેમને એ શીખવ્યું હતું કે મૂલ્ય ફક્ત પૈસામાં નથી હોતું, બલકે તે અદૃશ્ય શ્રમ, જ્ઞાન, જોખમ અને સમર્પણમાં હોય છે, જે દરેક વ્યક્તિ પોતાના કામમાં લગાવે છે. આ વાર્તા આપણને એ યાદ અપાવે છે કે આપણે હંમેશા બીજાના યોગદાનનું સન્માન કરવું જોઈએ અને એ સમજવું જોઈએ કે દરેક કામમાં એક અમૂલ્ય પાઠ છુપાયેલો હોય છે. ડોક્ટર સાહેબની તે ચુપકીદીએ એક નવી વાર્તાને જન્મ આપ્યો હતો, એક એવી વાર્તા જે આપણને શીખવે છે કે કેવી રીતે જીવનના સૌથી નાના પળ પણ આપણને સૌથી મોટી શીખ આપી શકે છે. તો મિત્રો, આજની આ વાર્તા તમને કેવી લાગી લાઈક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવી વાર્તા સાથે.